બિનવારસી પીડિત મહિલા હતી, એટલે એને જે લોકો ગાંડી કહેતા, અમે લોકો અત્યારે પ્રભુજી નામ આપીએ છીએ.
દાન આપવું એ સરળ છે, પણ દાન આપ્યા બાદની સેવા કરવી એ કેટલી અઘરી છે?
સેવાનો ભાવના જે શરીરમાં હૃદયમાં હોય તો કોઈ શું કરવું કાંઈ અઘરું નથી.
એક પરિસરમાં સાતસો પ્રભુજી કેવી રીતના?
જેને બધાએ તરછોડેલા છે, પીડિત કરે છે, એ મારા માટે દરેક વ્યક્તિ પ્રભુજી જ છે.
અહીંયા કયા કયા પ્રકારના લોકોની સેવા થાય છે?
બિનવારસીને પીડિત લોકોની સેવા થાય છે.
લોકોને અગર તમારા સુધી પહોંચવું હોય તો?
અમારા સુધી પહોંચવું હોય તો આ વિડીયો જોઈ લો.
સુરત સિવાયના લોકો શું અહીંયા આવી શકે?
હા, ઘણા આવી શકે છે, પણ અમારો લેવા જવાનો એરિયો સુરત પૂરતો જ છે.
જેમના પરિવારે એમને તરછોડી દીધા હોય તેઓનું શું?
હા, શક્ય હોય એટલે આપણે બધા મળીને સેવા કરીશું.
પ્રભુજીની સેવા કરવા પૈસા ક્યાંથી આવે છે?
પ્રભુજીની સેવા કરવા માટે તો પ્રભુજી ચિંતા કરતા હોય છે.
આપણે જ્યારે રસ્તા પર ચાલતા હોઈએ ત્યારે આપણને એવા ઘણા બધા લોકો મળે કે જે નિસહાય હોય, જે બીમાર હોય, જેમને આપણી સેવાની જરૂરત હોય, જે ચાલી ન શકતા હોય કે જેમને પરિવારે તર છોડી દીધેલા હોય. આપણે એવા લોકો માટે દાન તો જરૂર કરીએ છીએ. દાન તો કરી દેવું સહેલું છે, પણ એવા લોકોને જિંદગીભર પોતાની જોડે રાખીને સેવા કરવી, જેમ કહેવાય છે ને કે જનસેવા એ જ પ્રભુ સેવા છે, તેવી જ એક સેવાના કાર્ય કરનારાઓ લોકોની વાત કરવાની છે કે જે લોકો દુનિયાદારીથી પરે માત્ર લોકોની સેવા કરી રહ્યા છે અને એમને કહી રહ્યા છે પ્રભુજી. તો વાત કરીએ માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટથી આપણી સાથે જોડાયા શ્રી જયરામભાઈ સિસોદિયા, જેમને પ્રેમથી બધા ભગત તરીકે જાણે છે. તો નમસ્કાર ભગત દાદા, કેમ છો?
નમસ્કાર, બસ મજા.
તો દાદા, તમને એ જ પૂછવા માંગુ છું કે આ ટ્રસ્ટ જે છે તેની શરૂઆત ક્યારથી થઈ અને કઈ રીતે શરૂઆત થઈ?
આ ટ્રસ્ટની શરૂઆત બે હજાર સાતમાં એક બિનવારસી પીડિત મહિલા હતી, એટલે એને જે લોકો ગાંડી કહેતા, અમે લોકો અત્યારે પ્રભુજી નામ આપીએ છીએ. એને પ્રેગ્નેન્ટ હતી, લગભગ પ્રસૂતિને દોઢ બે મહિનાની વાર હશે ત્યારે અમારે સેવા સાથી શ્રી નરેશભાઈ ગોધાણી, સુનિલભાઈ પટેલ, કિશોરભાઈ ગજેરા, એ ચાર પાંચ મિત્રોએ નક્કી કર્યું કે આ બેન કંઈ એવું હશે, તો એ તપાસ કરતાં માહિતી મળી અને તે સ્થળે ત્યાંથી બીજે લઈ જાવી એ માહિતી નહોતી. એમણે મને વાત કરી, પછી એમણે ભૂપત કાકા મુંબઈ હશે એમણે ફોન કર્યો, ભૂપત કાકા મુંબઈવાળા મને ફોન કર્યો, તેથી અમારી મિલન થયું અને દોઢ બે મહિના પછી એ છોકરી, એ બેન મેન્ટલી હતી, એમને ત્યાં બાળકીનો જન્મ થયો. એ અત્યારે સાયન્સમાં બારમું ભણે છે અને તેવા અઠ્ઠાવીસ બાળકો છે, બીજા અલગ અલગ ધોરણમાં પણ ભણે છે. મેન્ટલ બહેનોના હોય, કોઈ બાળકો સાથે આવેલા હોય, કંઈ એવા હોય કે પ્રેમ લગ્ન કરેલા હોય, પછી માતા પિતા પણ નહીં સ્વીકારે અને પતિ પણ નહીં સ્વીકારે, એવા માતાના બાળકો પણ અમારી સાથે છે અત્યારે.
એટલે ખરેખરમાં અસલમાં અગર જો આપણે જનસેવા કહીએ તો આ ટ્રસ્ટ તરફથી ભગત દાદા અને એમની ટીમ આ સેવા કરી રહી છે. દાદા, મારે એ ખાસ જાણવું છે કે અહીંયા કઈ કઈ પ્રકારની સેવાઓ ઉપલબ્ધ છે અને કઈ કઈ રીતે લોકો આમાં તમારી સાથે જોડાયા?
ખાસ તો બેન એ વાત છે કે અહીંયા બિનવારસી પીડિત લોકોને રાખવામાં આવતા. સિવિલ કે સ્મીમેર હોસ્પિટલમાં દક્ષિણ ગુજરાતમાંથી કોઈ પણ લઈને આવે તો એને ખાવાની, દવાની, રહેવાની, ફિઝિયોથેરાપીની બધી જરૂર હોય, પણ એમની પાસે કશું જ નહીં હોય, તો ભગવાનની કૃપાથી લોકોના સહયોગથી મળી રહેશે અને અહીંયા બધી સારવાર અને બધી દવા તેમજ ખોરાક મળી રહેશે અને લોકો સાજા થઈ અને ઘરે પણ જાય છે.
માનસિકતાથી અસ્થિર હોય કે શારીરિક રીતે કોઈ પીડાતું હોય, એવી રીતે તમામ જેમને ભણાવી બી રહ્યા છો બાળકોને, તેવા કઈ કઈ રીતે અલગ અલગ સેવાઓમાં તમે જોડાયો છો?
હા, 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 હા.
તમારા ટ્રસ્ટ તરફથી સેવાઓ લોકો સુધી પહોંચાડવામાં આવી રહી છે?
લોકો સુધી તો એટલું જ પહોંચાડવામાં આવે છે કે અહીંયા લોકો આવે છે, જાણે છે, અમે સેવા કરીએ એનો અમને અહમ નહીં આવે ને લોકોને તો સેવા જોવે એટલે જ ખ્યાલ આવે છે અને બધું કુદરતી રીતે હોય છે. જેવા લોકોને જેવા માણસ મળી રહે, અમને સેવા દાન આપવાવાળા અને સેવા કરવાવાળા માણસો પણ મળી જ રહે છે.
જેમ દાન કરવાવાળા લોકો મળી રહી, એ જ રીતે સેવા કરવાવાળા લોકોની અગર જો વાત કરીએ તો કઈ કઈ રીતે લોકો તમારી સાથે આમાં જોડાયા છે?
હા હા. આર્થિક રીતે, પછી શારીરિક રીતે, માનસિક રીતે જે પીડિત હોય એ લોકોને હેલ્પ કરવા માટે. અને બીજું અમારે કંઈ જરૂરિયાત હોય તો બોર્ડમાંથી લખ્યું હોય ભગવાન માટે ભગવાનની ચિઠ્ઠી, એટલે અમારે ચિંતા જ નથી કરવાની, ભગવાનનું કામ ભગવાન કરે છે એમ બધું ચાલ્યા કરે છે.
પ્રભુની કૃપાથી લોકોની સેવા કરવામાં એક એક સુંદર સરસ કાર્ય થઈ રહ્યું છે કે જેમાં ખાસ દાદા એ પૂછવા માંગીશ કે શું આમાં ડૉક્ટર્સ પણ સપોર્ટ કરે છે?
હા, ચાલે.
મેડિકલ ટીમ તરફથી મેડિસિન્સ, દવાઓની પણ ઉપલબ્ધિ થાય છે?
હા, ડૉક્ટર તરફથી પૂરો સહયોગ છે. અમારે મેહુલભાઈ લુહાર છે, માનસિક રોગના ડૉક્ટર છે, સંજીવભાઈ ડૉક્ટર છે, એ બધાના લોકોનો પૂરો સહયોગ અને સહકાર છે. એટલે આ ભગવાનની કૃપાથી સારા કામમાં બધા મદદ કરતા હોય છે, એટલે એ કામમાં અમને સહયોગ પૂરો મળે છે.
ખાસ એ પૂછવા માંગીશ કે એક લાઈન ખૂબ સુંદર છે આ ટ્રસ્ટની કે કહેવાય છે કે એક વ્યક્તિ દુનિયા ના બદલી શકે પણ એક વ્યક્તિ થી દુનિયા જરૂર બદલી શકે. આનો મહત્વ સમજાવો.
એનું મહત્ત્વ, જે લોકોને અમે રોડ પર રખડતા ભટકતા પીડિતને લઈને આવ્યા, દુર્ગંધ મારતા હોય, લેટ્રિન બાથરૂમ કરેલા હોય, સંડાસ બધું કપડાં ગંદા હોય, પણ એ વ્યક્તિને જે સાજો થઈને ઘરે જાય તો એમની તો દુનિયા બદલાઈ ગઈ. એટલે લોકો આપે દુનિયાની જ બદલવાની, પણ એક વ્યક્તિની જે દુનિયા બદલાય છે એની ઉપર વધારે ફોકસ આપીએ અને ધ્યાન આપીએ તો એ વ્યક્તિની દુનિયા બદલાઈ જાય છે.
અને અગર આ જમવાની વ્યવસ્થા, રહેવા કરવાની વ્યવસ્થાની અગર જો વાત કરીએ તો કઈ રીતે સેવા કરવામાં આવે છે?
હમ કુદરતી રીતે સાંજે અમે સાડા છ તો સાડા સાત આઠ વાગે સૂઈ રહી જાય, એટલે નેચરલી કુદરતી રીતે લોકો સાંજે વહેલા સૂઈ જાય, એટલે સવારે સાડા ચાર પાંચ વાગે એમ જ ઉઠી જાય છે. પછી સવારની ક્રિયા નવરાવા, સફાઈ કરવું, લેટ્રિન બાથરૂમ સાફ કરવું, કરાવવું. અત્યારે તો કુદરતી સાધનો ઘણા થઈ ગયા. અમારે ડાયપર બદલાવાના હોય, રોજના સવાસો જેટલા ડાયપરો હોય છે, લેડીઝમાં ને જેન્ટ્સમાં બંનેમાં. પણ એ લોકોનું કામ આપણા પણ હોય, પોતાનું હોય, જેમ પરિવારમાં કરતા હોય એમ કરીએ તો કંઈ આપણને દુર્ગંધ કે ત્યાગ કે નુકસાન હોય એવું દેખાતું નથી.
હા, તો ભગત દાદા, આ ખાસ પૂછવા માંગુ છું તમને કે તમને સેવા માટે કઈ રીતે લોકો ક્યાં ક્યાંથી કઈ કઈ અવસ્થામાં મળી આવે છે કે જેમની તમે સેવા કરો છો?
બેન, ખાસ તો શું છે, અમે બે હજાર બારથી આ સંસ્થા ચાલુ કરી, પણ જે લોકો અહીંયા આવતા હોય, જે લોકો જોતા હોય, એ લોકોને ખ્યાલ હોય કે અહીંયા આવા લોકોને રાખે છે, તો એ આ લોકોને રાખે છે ને એટલે માણસને ખ્યાલ આવે કે પીડિત માણસ ક્યાંય પડ્યા હોય, કોઈ દુઃખી હોય, ઘરનાળા છે, હોસ્પિટલ બહાર પડેલા હોય, રોડ પર રખડતા ભટકતા હોય, કોઈ નશાની હાલતમાં પણ પડેલા હોય છે, તો એવા લોકોને માહિતી હોય અમને ફોન કરે કે ભાઈ આ વ્યક્તિ અહીંયા પડી છે, અમે પોલીસને જાણ કરી દઈ અને પછી અહીંયા લઈ આવી છીએ.
એમ રાખવામાં આવે છે.
અને આમાં ભગત દાદા, તમે જેમ કે જેની પણ સેવા કરો છો, જેમની બી તમે એમને હાથ જોડીને પ્રભુજી કહો છો, તો એ તો કહેવાય કે બહુ જ પુણ્યનું કામ છે કે આજે એક પીડિત વ્યક્તિની અંદર પ્રભુ જોવા અને એમને હાથ જોડીને પ્રભુજી કહેવા, તેના વિશે કહો.
હા હા હા, અમને ખાસ તો ભરતપુર અપનાગર સંસ્થા છે ડૉક્ટર ભારદ્વાજ, એમણે જ ખાસ કીધું હતું કીધેલું હતું કે આ લોકોને અમે માનવીને જે કોઈ બોલાવે છે ને પ્રભુજી અથવા ઠાકોરજી કહીને બોલાવીએ છીએ, ત્યારથી અમે એમનું નામ ઠાકોરજી અથવા પ્રભુજી કહીએ છીએ.
એટલે દરેકમાં તમને પ્રભુજી દેખ.
હા હા, તો જ સેવા થાય છે.
આ લોકોને જે મેડિસિન્સ આપવામાં, દવાઓ આપવામાં આવે છે, જે રીતની ટ્રીટમેન્ટ આપવામાં આવે છે, તેમાં કઈ કઈ રીતે લોકો જોડાય છે અને કઈ રીતે એમની સારવાર અહીંયા કરવામાં આવે છે?
ખાસ તો બેન છે ને અમારે બોર્ડ પર લખેલું હોય છે ઠાકોરજી માટે ઠાકોરજીની ચિઠ્ઠી, એટલે એ લોકોમાં લખેલું હોય જે જે જરૂરિયાત હોય છે, અને લોકો સામેથી પૂછે, પોતાનામાં જે શક્તિ હોય, માનો કે ડૉક્ટર હોય, દવાનું કરતા હોય, પછી કોઈ બીજા કઈ રીતે સહયોગ આપતા હોય, તો એ લોકો સામેથી પૂછે તમારે કઈ વસ્તુની જરૂર છે, મારા તરફથી તમને આ મળશે, મારા તરફથી તમને પેલું મળશે. માનો કે દાખલા તરીકે આ ભવન અમને બનાવ્યું મનોહરભાઈ કાકડિયા આશીર્વાદ માનવ મંદિર, એને નામ રાખ્યું, પણ એનું કહેવાનો મતલબ એનાથી સહયોગ થયો, બાંધકામનો બધો જ ખર્ચો એણે આપ્યો છે. લોકોને સેવા કરવી છે, લોકોને આપવું છે, સ્ટેન્ડ ગોતે છે કે ક્યાં આપવું અને ક્યાં જરૂરિયાત છે. જેમ ઈશ્વર શોધે છે લોકોને ક્યાં આપવું કેમ છે, એમ દરેક વ્યક્તિના મનમાં તો સેવાભાવ છે જ.
આ લોકોના અગર ઘરના લોકો વિશે અગર હું તમને પૂછું તો ઘરના લોકો શું મળવા આવે છે ખરા?
હા
શું પરમિશન આપે છે કે આ રીતે તમે હવે સેવા કરો?
હા, નહીં, પરિવારવાળાને અમે રાખતા નથી. અત્યાર સુધીમાં પરિવાર મિલન કરાવ્યું છે ત્રેવીસોથી સાડા ત્રેવીસો લોકોને. બિનવારસી હોય એને જ રાખવામાં આવે છે, પરિવારવાળા વાળી વારસવાળાને રાખવામાં નથી આવતા. હા, કોઈ સંજોગો એવા હોય, યુવાન દીકરી હોય, ઘરમાં કોઈ કરે એમ નહીં હોય, માં એકલી હોય, કામ પર જાય કે શું કરે, તો એવા બહેનોને જ રાખવામાં આવે છે, બાકી પરિવારવાળાને રાખવામાં નથી આવતા.
બરાબર. અને આ તમે કીધું જેમ કે બિનવારસી, તો કઈ રીતે ખબર પડે કે જેમની સેવા કરી રહ્યા છે પ્રભુજી બિનવારસી પરિસ્થિતિમાં છે, અને કઈ રીતે કેવી કેવી અવસ્થાઓમાં મળે છે?
હા,
અગર જો તમે કોઈક એક્ઝામ્પલ લોકો સુધી શેર કરવા માંગતા હો.
એ તો રોડ પર પડેલા હોય, એમના કપડાં ગંદા હોય, લેટ્રિન બાથરૂમનો ખ્યાલ ન હોય, પોતાને ખાવાની ખબર નથી, રહેવાની ખબર નથી, પહેરવા ઓઢવાને વસ્ત્રોની ખબર નથી, એના ઉપરથી જ ખ્યાલ આવી જાય કે આ દુઃખી અને પીડિત પ્રભુજી છે.
અને ક્યાં ક્યાંથી આ દુઃખી ને પીડિત પ્રભુજી અત્યાર સુધી આપને મળ્યા છે?
ખાસ કરીને તો બેન એવું છે ને, પહેલાં તો અત્યારે ઓછા છે, ગરનાળા છે જે સુરતના ગરનાળા, એની આજુબાજુમાં લોકો બે ત્રણ ચાર તો એવા પડેલા જ હોય છે, પણ એ લોકો અત્યારે નથી. લગભગ અમને ખ્યાલ આવે ત્યાં સુધી લોકો અમને ફોન કરે કે આ બિનવારસી પીડિત પ્રભુજી છે, તો અમારી પાસે ભગવાનની કૃપાથી ચાર ગાડી છે, ડ્રાઈવરો છે, પચાસ લોકોનો સ્ટાફ છે, તો તરત જઈ અને લઈ આવે છે. પહેલાં તો રાત્રે પણ જતા, હવે દિવસ દરમિયાન લઈ આવીએ છીએ અને એને રાખીએ, ખોરાક મળે, દવા મળે, પ્રેમભાવ મળે અને આપોઆપ જ થોડા શાંત થઈ અને ખુશીથી રહેતા હોય છે જિંદગી.
સ્ટાફના મેમ્બર્સ લોકોની કઈ રીતે આમાં સેવામાં કાર્યરત છે લોકો?
સેવાના કાર્યરત અમે જે અહીંયા છે ને સ્ટાફ, એ અમારા પરિવાર જેમ ગણીએ છીએ. આખો અમારો સાતસો લોકોનો પરિવાર છે, નહીં કોઈ નોકર કે નહીં કોઈ શેઠ, પ્રેમ ભાવથી જ બધા સેવા કરતા હોય છે. અને ખાસ તો બેન એવું હોય છે કે અહીંયા સેવાનો ભાવ હોય એ જ રહી શકે, પૈસા ગૌણ નથી, પહેલાં સેવા ગૌણ છે. જેને સેવાની ભાવના હશે એ જ કરી શકશે, પૈસાની ભાવના હશે એ સેવા એકલો બિલકુલ નહીં કરી શકે અને ચલાવી પણ નહીં લેવાય.
સાચી વાત છે. અમે જ્યાં વિઝિટ કર્યું ત્યાં અમે એક બોર્ડ વાંચ્યો હતો જ્યાં લખ્યું હતું કે ભગવાનના માટે રસોઈ બનાવો છો એ જ રીતે રસોઈ બનાવજો, કે એમાં અમુક પદાર્થો તમે બોર્ડ પર લખ્યા છે કે એ ન નાખતા. તો એ કહેશો આના વિશે કંઈક થોડુંક જણાવશો?
એના વિશે તો થોડા ગરમ મસાલા નહીં નાખવાના, લીંબુના ફૂલ નહીં નાખવાના, પછી જે કાંઈ વધારે પડતો ચટપટા બનાવતા હોય, જેમ આપણે હોસ્પિટલમાં બનાવી માનસિક રોગોની દવા ચાલતી હોય એટલે એમના માટે જેને ભૂખ છે એ તો ખાઈ જ લેવાના છે, પણ નથી ભૂખ એ આવવું જોઈએ તેવું જોઈએ આમ તેમ, પણ એવું અમે મસાલા ગરમ નહીં અને સાદો અને સિમ્પલ ખોરાક રાખીએ છીએ, જેથી કરીને પ્રભુને ભગવાનને થાળ ધરો એ પ્રમાણે ભોજન બનાવીએ છીએ.
અને આ દરરોજની પ્રભુ સેવાની જે થાળ છે આ દરરોજની નક્કી થાય?
હા હા, દરરોજની નક્કી થાય. લોકો દાન આપે, જે કાંઈ જરૂરિયાત હોય એ આપે. અગિયાર હજાર રૂપિયા સો માણસો માટેના અમે લિમિટ રાખેલી છે. કોઈને બર્થડે હોય, કોઈને એનિવર્સરી હોય, કોઈ પણ એ ટાઈપનું હોય તો અહીંયા આવી અને પોતે ભોજન કરે છે અને કરાવે છે અને પોતે અહીંયા ધન્યતાનો અનુભવ લઈને જાય છે.
તો આ જે હેલ્થ ગ્રંથના માધ્યમથી અમે તમારા સુધી આ જ વાત પહોંચાડવા માંગીએ છીએ કે માત્ર રૂપિયાથી દાન કરવા કરતાં અહીંયા આવી જનસેવા કરવી એ પણ પ્રભુ સેવા છે. અને ખાસ એ પણ જાણ કરવા માંગીએ છીએ કે તમારી એનિવર્સરી હોય, તમારો બર્થડે હોય, તો આ રીતે પણ અગર જો તમે મનાવશો તો કંઈક અલગ જ એક અલગ જ અનુભૂતિ થશે, લોકોમાં તમને સાક્ષાત પ્રભુ દેખાશે.
પ્રભુ તો ઠીક બેન દેખાય, પણ એ અહીંયા આવશે ને તો એમને એવો તો અહેસાસ જરૂર થશે કે ઈશ્વરે આપણને બધા જીવ આપ્યા, એમાં આપણને કંઈક વિશેષ ખૂબ આપ્યું છે, તો આપણે જીવનમાં કંઈક સંતોષ માનવો જોઈએ, કોઈક શાંતિ રાખવી જોઈએ અને એવો અહેસાસ જરૂર થાય એવું માનવામાં આવે છે મારા મતથી.
મારા મતથી પણ દાદા. અને એવા કોઈક લોકો જે ખાસ કરીને વર્ષોથી આવતા હોય, જન્મદિવસ થઈ ગયો કે એનિવર્સરી થઈ ગઈ કે તો કંઈક કહેવા માંગતા હો, કંઈક શેર કરવા માંગતા હો?
હા હા, એવા લોકો ઘણી વખત આવે છે ને તો પહેલાં કોઈને શોધવા માટે આવતા હોય કે એના પરિવારવાળા જતા રહ્યા હોય, પણ આવે પછી મેં એક બે વ્યક્તિને જોયા છે ખૂબ રડતા હોય, પણ મેં કીધું રડવાનું કારણ તો કે એ લોકોને એવું થયું કે અહીંયા આ સૃષ્ટિમાંથી આવી લોકોને રાખવાની આવી દુનિયા પણ છે ખરા, છે ખરી, એટલે એનો પણ આનંદના આંસુ એને આવતા હોય છે.
હા, આ આનંદના આંસુ અમને પણ આવ્યા, આ એક લાગણી અમે પણ અનુભવી જ્યારે અમે અહીંયા આવ્યા. અને ભવિષ્યમાં આપણે ટ્રસ્ટ તરફથી શું વિચારણા છે કે ભવિષ્યમાં આપણે કઈ રીતે આગળ વધશું, હજી ઓર કઈ કઈ સેવાઓમાં આપણે આગળ વધશું?
ભવિષ્યમાં તો બહુજન હિતાય બહુજન સુખાય, ઝાઝાને સુખ મળે, ઝાઝાને શાંતિ મળે, એ જ માનવ સેવા ચેવન ચેરિટેબલ ટ્રસ્ટનો ઉલ્લેખ છે. શક્ય હશે અને ભગવાન જેટલું કરાવશે એટલું થશે, આપણું કરેલું કંઈ થતું નથી. ઈશ્વરની કૃપા હશે એટલું આગળ કામ થશે.
તો દાદા, મારે ખાસ પૂછવાનું છે કે અહીંયા રહેનારા જે લોકો છે એમનું ખાવાનું, પછી એમની દવાનું કઈ રીતે બધું આયોજન કરવામાં આવે છે?
હા, એવું તો નિયમિત આયોજન થતું જ હોય છે, ખાવાનું, દવાનું, રહેવાનું, પણ ખાસ તો વિશેષ તો પરિવાર મિલનની કોશિશ કરીએ છીએ. એક બે વ્યક્તિ અમે એવા રાખેલા છે, રિન્યુઅલ કરે કે ભાઈ એને રોજ પૂછે ક્યાં છે, કયું ગામ, ક્યાં નામ, સરનામું. પણ હવે તકલીફ એ વાતની છે, અમારે ત્યાં છ બહેનો અને ચાર ભાઈઓ એવા છે, મૂકબધિર છે, એમને નામની અને બોલવાની કશી જ ખબર નથી. અમે પણ ઈચ્છીએ છીએ કે પોતાના ઘરે જાય, પણ એને કઈ રીતે મોકલવા, કારણ કે પોતાને જ બોલવા નથી, લખતા આવડતું નથી. તો છતાંય કોશિશ ચાલુ છે કે ભાઈ પરિવાર મળે, જેમ બને એમ પરિવાર પોતાના મળે, એ જ અમારો મકસદ અને એ જ અમારી ઈચ્છા છે કે પોતે પરિવારના ઘરે મળવાની કોશિશ કરે. જેમ બને તેમ લોકોને ફોટા મોકલીએ, જાણકારી આપીએ, પોલીસને જાણકારી કરીએ કે આ વ્યક્તિ છે, આવો છે, ગુમસુદા થઈ ગયા, લોકો પૂછવા પણ આવે, પણ એ લોકો અહીંયા હોતા જ નથી. પણ છતાંય કોશિશ એવી છે કે ભગવાન જલ્દી પોતાના ઘરે પહોંચાડે એવી કોશિશ કરીએ છીએ.
બરાબર. અને અગર જો કોઈ લેવા ન પણ આવે અને જેમનું કોઈ પરિવાર જ ના હોય તો શું એ પ્રભુ સેવા અહીંયા તમામ જિંદગી સુધી લઈ શકે છે?
હા હા હા, બીજો કોઈ વિકલ્પ નથી. જ્યાં સુધી તેને કોઈ પરિવાર નહીં મળે ત્યાં સુધી અહીંયા રાખીએ અને લોકોનો સહયોગ મળે છે, કંઈ રાખવામાં અમને કંઈ ચિંતા નથી.
અચ્છા, અગર જો કોઈ દાન કરવા માંગતું હોય અને આ રીતે સેવામાં જોડાવા માંગતું હોય તો દાન કઈ રીતે કરી શકે?
હા હા, દાન તો ઓનલાઈન અમારા જે કંઈ બેંક ડિટેલ હોય છે, તેમજ અહીંયા રૂબરૂ અથવા મની ઓર્ડર દ્વારા કે કોઈ પણ મહેનત આપણું આપેલું છે એમાં પેમ્પલેટ, એમાં તમે આપી શકશો અને આવી શકશો અને રૂબરૂ પણ મળી શકશો.
ને રૂબરૂ મળવાથી એ ચોક્કસ તમને ફાયદો જરૂર થશે કે એવું લાગશે કે જાણે કે તમે તમારા પોતિકા લોકોને મળી રહ્યા છો, પોતાના સ્વજનોને મળી રહ્યા છો, કારણ કે જે પ્રભુ સેવા નામ એમને આપવામાં આવ્યું છે, ખરેખર એવું લાગશે કે હાલતા ચાલતા તમે પ્રભુની સેવા અહીંયા નિહાળી રહ્યા છો. તો Health Granth ઉપર અમે આ મેસેજ પણ તમને આપવા માંગીએ છીએ કે માત્ર દાન કરી દેવું તો સહેલું છે જ, પણ દાન આપ્યા બાદ પ્રભુની સેવા અને સાક્ષાત રૂપે આવીને સેવા કરશો તેની મજા કંઈક અલગ છે. તો ચોક્કસથી જોડાઓ.
છેલ્લે તો બેનજી એક જ કહેવું છે, પરહિત સરસ ધર્મ નહીં ભાઈ, જે રામાયણની ચોપાઈ છે એને લક્ષ્યમાં રાખીને બીજાનું હિત કરવું એવો બીજો કોઈ ધર્મ નથી એનાથી વધારે, એને લક્ષ્યમાં લઈને સેવા કરતા રહીએ છીએ.
જી, સેવા કરતા રહો દાદા, હંમેશા આવી જ રીતે કાર્યરત રહો.
હા હા.
અને અમે પણ ઈચ્છીએ છીએ કે મેક્સિમમ વધુમાં વધુ લોકો આ સરસ સેવાના કાર્યમાં જોડાય. તો હેલ્થ ગ્રંથનો આ એપિસોડ જો તમને ગમ્યો હોય તો ચોક્કસથી એને લાઈક કરો, એને શેર કરો, એને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો, જેથી કરીને આપણે આવા લોકોની મદદ કરી શકીએ અને આપણે પણ પ્રભુ સેવા કરી શકીએ. નમસ્કાર.
ખૂબ ખૂબ ધન્યવાદ, નમસ્કાર, ખૂબ ખૂબ આભાર દરેક લોકોનો. નમસ્કાર, ધન્યવાદ.